નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ચેનલમાં. ચુંટણીનુ પરિણામ આવી ચૂક્યું છે ત્યારે ચારસો પારની વાત કરતી ભાજપને સરકાર બનાવવામાં પણ ફાફા પડી રહ્યા છે. મોદી તેમજ અમિત શાહે સાથી પક્ષો સાથે હવે વાતચીત પણ શરૂ કરી દીધી છે. જોકે તે પહેલા ભાજપ સરકારને ગુજરાતના ગઢમાં જ મોટો ઝટકો લાગ્યો છે. બનાસકાંઠા બેઠક પરથી ભાજપની ગાડી ગેનીબેન ઠાકોરે પંચર કરી છે. બનાસકાંઠા બેઠકના મતદારોએ ગેનીબેનનું મામેરું ભર્યું. ગુજરાતમાં ભાજપની આંધી વચ્ચે દસ વર્ષ બાદ કોંગ્રેસનું ખાતું ખુલ્યું છે. જોકે બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. જોકે અબકી બાર ફિરસે એનડીએ સરકાર, પરંતુ એકલા હાથે બહુમતીથી ભાજપ હજુ દૂર છે. સાથી પક્ષો કિંગ મેકર બન્યા છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ચારસો તો દૂર, પણ ત્રણસો નો આંકડો પણ આ વખતે ભાજપ પાર નહીં કરી શકે. ટ્રેન્ડ મુજબ મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, બિહાર, ઝારખંડ અને કેરળમાં ભાજપને પડકાર. જોકે પંજાબમાં ખાતું જ ના ખુલ્યું. ઉત્તર પ્રદેશ અને તેલંગાણામાં કાંટાની ટક્કર જોવા મળી છે. જોકે મધ્યપ્રદેશ અને ગુજરાત તેમજ ઉત્તરાખંડમાં મજબૂત સ્થિતિમાં ભાજપ જોવા મળ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ તો હવે ગુજરાતમાં કઈ બેઠક પરથી કયા ઉમેદવાર જીત્યા છે એના વિશે જો વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠક પરથી અમિતભાઈ શાહ જીત્યા છે, જ્યારે કોંગ્રેસના સોનલબેન પટેલ હાર્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના પરસોત્તમ રૂપાલાની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના પરેશ ધાનાણીની હાર થઈ છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી ભાજપના હસમુખ પટેલની જીત થઈ છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરથી ભાજપના દિનેશ મકવાણાની જીત થઈ છે. પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપના મનસુખ માંડવિયાની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના લલિત વસોયાની હાર થઈ છે. નવસારી લોકસભા બેઠક પરથી ભાજપના સી આર પાટીલની જંગી લીડથી જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના નૈષધ દેસાઈની હાર થઈ છે. અમરેલી લોકસભા બેઠક પરથી ભાજપના ભરત સુતરિયાની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરની હાર થઈ છે. કચ્છ લોકસભા બેઠક પરથી ભાજપના વિનોદ ચાવડાની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના નીતેશ લાલાણીની હાર થઈ છે. મહેસાણા લોકસભા બેઠક પરથી ભાજપના હરિભાઈ પટેલની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના રામજી ઠાકોરની હાર થઈ છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ચંદુભાઈ શિહોરાની જીત, જ્યારે કોંગ્રેસના ઋત્વિક મકવાણાની હાર થઈ છે. સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ભાજપના શોભનાબેન બારિયાની જીત, જ્યારે કોંગ્રેસના તુષાર ચૌધરીની હાર થઈ છે. ભાવનગર લોકસભા બેઠક પરથી ભાજપના નીમુબેન બાંભણિયાની જીત, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાની હાર થઈ છે.
જ્યારે જામનગર લોકસભા બેઠક પરથી પૂનમબેન માડમની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના જેપી મારવિયાની હાર થઈ છે. જુનાગઢ લોકસભા બેઠક પરથી ભાજપના રાજેશ ચુડાસમાની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના હીરાભાઈ જોટવાની હાર થઈ છે. બનાસકાંઠા લોકસભા બેઠક પરથી રેખાબેન ચૌધરીની હાર થઈ છે, જ્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર જીત્યા છે. વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપના હેમાંગ જોશીની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના જસપાલસિંહ પઢિયારની હાર થઈ છે. દાહોદ લોકસભા બેઠક પરથી ભાજપના જસવંતસિંહ ભાભોર જીત્યા છે, જ્યારે પ્રભાબેન તાવિયાડ કોંગ્રેસમાંથી હાર્યા છે. પંચમહાલ લોકસભા બેઠક પરથી ભાજપના રાજપાલસિંહ જાદવ જીત્યા છે.